તો ફ્રેન્ડ્સ લોકો, હવે અમે પહોંચી ગયા છે કમઢીયા મામાદેવના દર્શન કરી લીધા છે તમારા વતી પણ. કાલે હતા ક્યાં છે આપણે તને?
હમ કમઢિયારા.
કમઢિયા મામાદેવના દર્શન કરી લીધા છે. આ રીતનું છે કંઈ મંદિર મામા દાદાનું. કાંઈ ભાઈ, ક્યાં છે આપણે?
કમટિયા.
કમઢિયા. તો ચાલો ફ્રેન્ડ્સ લોકો, હવે આપણે મામાદેવના દર્શન પણ કરી લીધા છે. હવે પાછા અહીંથી આપણે કન્ટિન્યુ તમે બ્લોગમાં બિના રહેજો. હવે અહીંથી નીકળીએ છીએ. જો આ રીતનું છે કંઈક ગેટ, દરવાજો છે, અહીંથી અવાય છે.
ચાલો, હવે આવી ગયા છીએ અમે રસ્તા પર, પણ રસ્તા એવા છે ને, રોદા આવે.
અત્યારે આપણે પહોંચી ગયા છે ડોડિયાળા ગામમાં, જ્યાં વરસાદના કારણે રસ્તાઓ બિસ્માર થઈ ગયા છે, એકદમ હાવ ખરાબ, જેથી કરીને ગાડી હાંકવામાં થોડી ઘણી તકલીફ થાય છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે ધીમે ધીમે જવા દઈએ. આપણે ક્યાં આમથી કાયમ અહીં હાલવું હોય, આપણે કોક દી હાલવાનું હોય. હાલ હતા.
એવું થોડી ના હોય.
એટલે અહીંથી આપણે જવાનું છે સાણથલી ગામ, અને ક્યાં જવાનું છે તો આપણે જો કે સસ્પેન્સ જ રહેશે, એ તો આપણે વ્લોગની.
બસ ભૂલી ગયો, ભૂલી ગયો. લાવો લાવો.
સિંગલ પટ્ટી રસ્તો છે, સિંગલ પટ્ટી રસ્તો છે. અને અત્યારે જો આપણે ફાઇનલી આપણે હાઈકે જઈએ ગાડી, અને આમાં હેપીનભાઈ છે. કેમ છે હેપીનભાઈ, મજા આવે ને ગાડીમાં?
મજામાં. અમે ક્યાં જાય છે કહું?
તો ચાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. અને હવે અમે અહીંયા સાતડી આગળ ગામ આવશે ત્યાં નાસ્તા પાણીનો હોલ્ડ કરશું અને એ તમને સીન્સ તમે દેખાડશું. Will be continue, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. ચાલો હાલ મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ સાંથળી અને નાસ્તો કરવા માટે હોલ્ડ કર્યો છે. જો લતા બેસી ગઈ છે, જમાવટવાળું બેસવાનું કાંઈ.
મન મંચુરિયન ને ટાઈમ ટાઈમ ભેળ કરીએ.
ચાઇનીઝ બ્રેડ ને મંચુરિયન. અને લતા તારે શું ખાવું?
એ પિન થાય બે હરખું.
ભાજી. તો ચાલો હમણાં બની જાય, કમ્પ્લીટ થઈ જાય એટલે મેં તમને બતાવી. બહુ મસ્ત મજાનું બનાવે છે સાંથળી. ચાલો તો બેસી જઈએ આપણે.
આઈ મારે ના દેવાનું છે. આગળ આગળ આગળ.
તો લે ને બેસી જાય ને, પણ તો લે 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 લે,
મને હતું અહીંયા છે.
ખુલ્લામાં બેસવાનું મજા આવી જાય એવું બેસવાનું. કાલે
ચાઇનીઝ ભેળ કરી.
તો બે પાસે બેસી ગયા, થાકીને ત્યાં થઈ ગયા છો. જો મંચુરિયન આવી ગયું છે મસ્ત મજાનું, ચકાચક. એ ભાઈ ખાવા માંડવાના છે હમણાં.
પણ હું પૈસા વેતન કરેલા ભંચુરી.
શું છે? હાલો ખાવા માંડો. હાલો ઉપર ચડી ગયા છે. આ છે રાજકોટ ટુ ભાવનગર હાઈવે અને કન્ટિન્યુ જો કે ટ્રાફિક રહેતી હોય છે. અને હજી અહીંથી અમારે જવાનું છે જસદણ, જે અહીંથી હજી છ કિલોમીટર જેવું અંતર છે હજી અહીંથી. અહીંથી અમારે પહોંચવાનું છે જસદણ. કાંઈ પીન ભાઈ હરખો મોબાઈલ રાખો તો રોદો આવ્યા, હરખો પકડજો.
હા, એકલા ત્રણ
હા એટલે સીધો રાખે ત્યાં આમ બોલ જો.
પણ.
જો હવે આટકોટ પહોંચી ગયા છીએ અમે.
અહીંથી અમારે પૂગવાનું છે જસદણ, કે અંદાજિત છ કિલોમીટર જેટલું અંતર છે હજી.
હા,
રાજકોટ સિટી આવ્યું છે હજી. બહુ સરસ મજાનું નાનું સિટી છે, પણ બહુ સરસ મજાનું સિટી છે. અમે કન્ટિન્યુ ત્રણ કલાક જે ગાડી હાંકી છે ત્યારે અમે અમારા ગામથી રાજકોટ પહોંચ્યા છીએ. હજી અમે ક્યાં જવાના એ તો સસ્પેન્સ જ છે. જોકે અમારા ડેલી અને કન્ટિન્યુ બ્લોગર હશે અને અમારા રિલેટિવ હશે એને તો ખબર પડી જ ગઈ છે કે ક્યાં જવાના છે.
गाइस, हम आ गई शाक मार्केट में। मेरे पापा क्या कर रहे हैं? પપ્પા જવો આવડે હે, જવો સેમ તમાર ઘણે.
વાહ, વેરી ગુડ. બોલવું પડે બેટા,
બોલું તો હું ધીમે ધીમે.
ધીમે ધીમે નો હાલે.
ચલો ગાઈસ, દેખો
લાય લાય હું ઉતાર લો.
દેખો, આ હું ઉતારવાનો છું.
લેતો તું લેતો ઉતાર લેતો.
જો મરચા એટલા મસ્તીના હે અને કે
આખું માર્કેટ દેખાડે અહીંયા પછી બોલાય
અને આ માર્કેટ છે જસદણનું. અત્યારે તો બંધ થઈ જાય, ટાઈમ થઈ જાય એટલે આઠ વાગે એટલે માર્કેટ બંધ થઈ જાય. ને કેતન જો વીણવા માંડ્યા છે મરચા, મરચા એમ છે બાકી
બ્લેક કલરના.
લેવાની છે. હવે મેથી કોથમીર બધું પૂરું થઈ ગયું છે.
મમ્મી, હું પણ કરીશું. મારે હવે મને દેખાડ.
અને જો હેપીનભાઈ માર્કેટની અંદર ડિસ્કા કરે છે. અત્યારે તો બધું બંધ થવા આવ્યું છે
મમ્મી, મને ઓલું લઈ દે,
એટલે કઈ છે નહીં.
મને ઓલું લઈ દે ને.
ચાલો ભાઈ,
ચાલો તો ફ્રેન્ડ્સ લોકો, હવે આપણે આવી ગયા છે જસદણ કૃપાબેનના ઘરે અને અત્યારે અમે આવ્યા છે સહજાનંદ રેસ્ટોરન્ટમાં, વિછિયા રોડ ઉપર આવે ત્યાં.
મારે બીજો ખાવો છે,
જો આ લતા ઊભી છે.
વિછિયા રોડ નથી, આટકોટ રોડ ઉપર,
બોલે ક્યાં આવ્યું છે?
આટકોટ રોડ, આટકોટ રોડ ઉપર
આટકોટ રોડ ઉપર. સોરી, ચાલો વિછિયા રોડ ઉપર નથી, આટકોટ રોડ ઉપર છે. અને આ છે હેપીનભાઈ અને આ છે સહજાનંદ રેસ્ટોરન્ટ. આવી રીતના ક્લિયર તો નહીં દેખાય, પણ આમાં કદાચ દેખાઈ જશે. તો will be continue, તમે રહેજો. અંદર શું જમીએ છીએ હમણાં તમને વિડીયોમાં આગળ દેખાડવાના. હેપીનભાઈ કે ભાઈ, હેપીનભાઈ કો પીઝા ખાને કા હે?
મારે બીજો ખાવો.
ચાલો પંજાબી ખાવા. અમારા કૃપાબેન છે. અમે એવા છે, અમારા કૃપાબેનની કરે એની પાર્ટી.
એ કઈ બી.
નીતિનભાઈનો ઢોસો.